ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ, કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ ઓમ. પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamalaની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. બાવીસમા શ્લોકની અંદર કહે છે, તો પહેલાં ઉચ્ચારણ હું કરું, પાછળથી તમે બોલજો. તત્વં કિમેકં શિવમાદ્વિતીયં કિમોત્તમં સચ્ચરિतं યદસ્તિ. તત્વં કિમેકં તત્વં કિમેકં શિવમાદ્વિતીયં કિમોત્તમં સચ્ચરિतं યદસ્તિ. કા સા ક્રિયા સાદ ખલુ શોકહંત્રે ભક્તિ ગુરૂણાં બ્રહ્મણો હિ ધ્યાનમ. કા સા ક્રિયા સ્યાत् ખલુ શોકહંત્રે ભક્તિ ગુરૂણાં બ્રહ્મણો હિ ધ્યાનમ.
તો આની અંદર શિષ્ય ગુરુજીને ત્રણ પ્રશ્ન પૂછે છે. એમાં પ્રથમ પ્રશ્ન શિષ્ય ગુરુજીને પૂછે છે કે ગુરુજી, તત્વમ કિમેકમ, કે તત્વ કયું છે? એક છે, પૂર્ણ છે અને સર્વત્ર પરિપૂર્ણ બધે જ છે. તો ત્યારે ગુરુજીએ ઉત્તર દીધો કે શિવમ અદ્વિતીયમ, જે શિવમ અદ્વિતીયમ જે તત્વ છે, શિવમ અદ્વિતીય એટલે કલ્યાણ સ્વરૂપ સચ્ચિદાનંદ પરમાત્મા રૂપ એ તત્વ છે, જેને વેદ કહે છે શિવમ અદ્વૈત અદ્વૈતમ ચતુર્થમ મન્યતે. શિવમ અદ્વૈતમ ચતુર્થમ મન્યન્તે એટલે અદ્વૈત એટલે સજાતિ વિજાતિ સ્વગત ભેદથી રહિત, અને શિવ એટલે મોક્ષ સ્વરૂપ સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપ. ચતુર્થ એટલે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ રહિત તુર્ય સ્વરૂપ જે વેદાંતિ કહે છે. તો આ એક જ એ તત્વ છે જે સતચિત અને આનંદ પૂર્ણ સ્વરૂપ કે જેની અંદર લેશ માત્ર માયા નથી, એને જ એક તત્વ કહેવામાં આવે છે. શુદ્ધ બ્રહ્મ કેવલ તત્વને મુખ્ય બ્રહ્મ કહેવામાં આવે છે. જેમાં આપણું આ મુખ છે એ મુખ્ય મુખ છે, અને જો અરીસામાં જે મુખ દેખાવામાં આવે છે એને બનાવેલું મુખ કહેવામાં આવે છે. જેમાં એક અગ્નિ પ્રગટ અગ્નિ છે અને એક છુપાયેલી અગ્નિ છે. એટલે અદૃશ્ય જે અગ્નિ છે એ વ્યાપક છે, અને જે પ્રગટ અગ્નિ છે એ જ્યારે જેવું વસ્તુ હોય એવો એ આકાર ધારણ કરે છે. જેમાં લાકડાનો આકાર ગોળ હોય તો એ ગોળ આકાર ધારણ કરે છે, અને જો લાકડાનો આકાર લાંબો પહોળો હોય તો એવો એ આકાર ધારણ કરે છે. તો આને શાસ્ત્રીય ભાષાની અંદર ઉપાધિ અને અન ઉપાધિ કહેવામાં આવે છે. જો લાકડાની ઉપાધિવાળો અગ્નિ છે એ જ્યારે શાંત થઈ જાય છે ત્યારે એ દેખાતો બંધ થઈ જાય છે. જેમ આપણે કહીએ છીએ કે દીવો નિર્વાણ થઈ ગયો, તો એ ક્યાં? એ મૂળ અગ્નિની અંદર એ લીન થઈ જાય છે. એમાં એક પ્રગટ અગ્નિ અને એક છુપાયેલો અગ્નિ. તો છુપાયેલો અગ્નિ છે એ મુખ્ય અગ્નિ છે અને એ વ્યાપક છે અને એ પૂર્ણ છે. પરંતુ જે જાણતા નથી એ શું કહે છે કે એ તો પ્રગટ અગ્નિને જ એ માને છે, કારણ કે પ્રગટ અગ્નિ હોય તો એનાથી લાભ થઈ શકે. પરંતુ એ પ્રગટ અગ્નિ ક્યારે હોય કે જ્યારે એ અદૃશ્ય અગ્નિ હોય ત્યારે જ એ પ્રગટ અગ્નિ થાય છે. જો અદૃશ્ય અગ્નિ ન હોય તો ક્યારેય એ પ્રગટ અગ્નિ થતો નથી. એમાં જે આ મૂળ તત્વ છે એ વ્યાપક છે, અદૃશ્ય છે અને સર્વમાં ભરપૂર છે, અસંગ છે, પરંતુ એને સામાન્ય વ્યક્તિ ન દેખાય એટલે એમ કહેશે કે એ નહીં હોય. જેમાં આપણે આકાશની અંદર આપણે જોયું તો એમ લાગ્યું કે કાંઈ નથી, તો કાંઈ નથી ત્યાં પણ આકાશ રહેલું છે એમાં આપણે કહીએ છીએ. તો અસ્તિત્વ રૂપથી એમાં પણ પરમાત્મા રહેલા છે. એટલે કીધું ને, શૂન્યમાં પૂરણ દેખે સોય મૃત્યુ, તેને અમૃતનું ફળ હોય.
તો બધે જ એ પરમાત્મા છે એ રહેલા છે. તો મૂળ પરમાત્મા છે એ અસંગ છે, અકર્તા છે, અભોક્તા છે, વ્યાપક છે, શુદ્ધ છે અને દિવ્ય છે. છતાં પણ એમાં જ્યારે માયાનો સંગ થાય છે ત્યારે એને સબળ બ્રહ્મ કહેવામાં આવે છે, ઉપાધિવાળું બ્રહ્મ એને કહેવામાં આવે છે. અને એની અંદર જ્યારે ઈચ્છા ઉત્પન્ન થાય છે ત્યારે એમાં સૂક્ષ્મ બીજ રૂપથી માયા હોય છે, જેને અવ્યક્ત કહેવામાં આવે છે. અપ્રગટ રંગ રૂપ રહિત એ દેખાય નહીં, પણ એમાં સૂક્ષ્મ બીજ રહેલા હોય છે. જેમાં વડલાની અંદર, જેમાં વડલાના બીજમાં સંપૂર્ણ વડલો નીકળે છે, એમાં સૂક્ષ્મ બીજ સંસ્કાર સૃષ્ટિના જે આ માયામાં હોય છે, ત્યારે જો સંસ્કાર સહિત હોય છે ત્યારે એને મહત્તત્વ અવ્યક્ત કહેવામાં આવે છે. અને અવ્યક્તની અંદર જ્યારે ઈચ્છા ઉત્પન્ન થાય છે ત્યારે એને મહત્તત્વ કહેવામાં આવે છે. મહત્તત્વથી અહંકાર ઉત્પન્ન થાય છે. અહંકારથી પંચ તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને એમાંથી આ પંચ મહાભૂત ઉત્પન્ન થાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. એમાં સૌ પ્રથમ આકાશ ઉત્પન્ન થયો. આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જળ અને જળથી પૃથ્વી, પૃથ્વીથી ઔષધિ, ઔષધિથી ચાર પ્રકારની વનસ્પતિ અને એમાંથી આ સંપૂર્ણ ભૂતો ઉત્પન્ન થાય છે. એમાં સબળ બ્રહ્મમાંથી બધું ઉત્પન્ન થયો અને પ્રલય કાળે આ સબળ બ્રહ્મની અંદર બધું લીન થઈ જાય છે. એટલે ઉત્પત્તિ પણ એમાંથી થાય છે અને સ્થિતિ પણ એના આધારે અને લય પણ એની અંદર થાય છે. એટલે તૈત્તિરીય ઉપનિષદની અંદર કીધું, યતો વા ઇમાની ભૂતાની જાયન્તે એન જાતાની જીવંતે યત પ્રયંત્યભિ સંવિશંતિ તદ વિજિજ્ઞાસસ્વ તદ બ્રહ્મ. એટલે જ્યારે આ ઉત્પત્તિ થાય છે ત્યારે એ એને આપણે ઉત્પત્તિ કોનાથી થાય છે એમ કહે છે, તો એનું જ નામ, એ જ બ્રહ્મનું નામ ઉત્પત્તિ કાળે બ્રહ્મા પડે છે. અને જ્યારે સ્થિતિ કાળ એટલે જે પાલન પોષણ કરે છે ત્યારે એ જ બ્રહ્મનું નામ વિષ્ણુ પડે છે. અને જ્યારે સંહાર કરે છે ત્યારે જ એનું નામ રુદ્ર પડે છે. કાર્યભેદથી અલગ અલગ નામ પડે છે, પણ તત્વ તો એક જ છે. જેમાં આપણે સંસારમાં જોઈએ છે કે એકનો એક વ્યક્તિ અલગ અલગ કાર્ય કરતો હોય તો એને અલગ અલગ નામથી આપણે બોલાવીએ છીએ. એમાં એક જ બ્રહ્મ, પણ કાર્ય ભેદથી એને આપણે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર કહેવામાં આવે છે. તો આ બધું ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ સબળ બ્રહ્મની અંદર જ જે ઉપાધિ, જેને શાસ્ત્રીય ભાષામાં ઉપાધિવાળું બ્રહ્મ કહેવામાં આવે છે, એને જ એ એની અંદર જ આ બધોય થાય છે. પરંતુ જે મુખ્ય બ્રહ્મ છે, શુદ્ધ બ્રહ્મ છે, જેની અંદર રંગરૂપ કાંઈ નથી, બધાનો આધાર છે અને કેવલ્ય તત્વ જે શિવ અદ્વૈત છે એ જ પરમ મોક્ષનું ધામ છે અને એ જ બધાને બધાને પ્રાપ્ત કરવાનું સ્થાન છે. તો આમાં શિષ્યનો પ્રશ્ન હતો કે તત્વ કયું છે, તો એ તત્વ એ સચ્ચિદાનંદ સ્વરૂપ, જે કલ્યાણ સ્વરૂપ કૈવલ્ય બ્રહ્મ છે, એ જ એક એ તત્વ છે. ત્યાર પછી આમાં બીજો પ્રશ્ન શિષ્ય પૂછે છે કે બધાથી ઉત્તમ શું છે? ત્યારે ગુરુજીએ એનો ઉત્તર આપ્યો કે સાચું ચરિત્ર છે એ જ બધાથી ઉત્તમ છે. સાચું ચરિત્ર એટલે પરમાત્માની પ્રાપ્તિ થાય એ કર્મને સાચું ચરિત્ર કહેવામાં આવે છે. એટલે હંમેશા સાચું ચરિત્ર એ જ છે કે કર્મ અને જે કર્મ દ્વારા જે પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે એને જ એ સાચું ચરિત્ર કહેવામાં આવે છે. એટલે હંમેશા આપણે કર્મ કેવા કરવા જોઈએ કે જે કર્મ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે. એટલે કીધું ને, કર્મ એનું દિવ્ય છે જે પ્રભુને ગમે છે, સત્યમ શિવમ સુંદરમ જીવનને ઘડે છે. તો સાચું કર્મ એ જ છે કે જે કર્મ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે. એટલે હંમેશા નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠતે અકર્મ કૃત. કોઈ પણ કર્મ કર્યા વગર એક ક્ષણ પણ રહી શકતું નથી. એટલા માટે જો આપણે કર્મ કરવા હોય તો એવા જ કર્મ હંમેશા કરવા જોઈએ કે જે કર્મ દ્વારા આપણને પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે. તો હંમેશા કર્મ આપણે એવા કરવા, એટલે જો નિષ્કામ ભાવથી કર્મ કરવામાં આવે તો એ પરમાત્માની પ્રાપ્તિની અંદર એ કારણ બને છે. અને જો સકામ કર્મ કરવામાં આવે તો એ બંધનનું કારણ બને છે. બોલો, કર્મ કોઈને બાંધતું નથી, પણ કર્મની અંદર જે આસક્તિ છે એ જ મનુષ્યને હંમેશા બાંધવા વાળી છે. અને જો કર્મ બાંધતું હોત તો ક્યારેય કોઈ મુક્ત થઈ શકત નહીં. પણ કર્મ કોઈને બાંધતું નથી, પણ હંમેશા કર્મની અંદર જે આસક્તિ છે એ જ હંમેશા મનુષ્યને બાંધવા વાળી છે. એટલે હંમેશા આપણે જો કર્મ કરવા હોય તો એ નિષ્કામ ભાવથી કર્મ કરવા જોઈએ. એટલે કીધું ને, કરવા સતાય કર્મ ન બાંધે ના ધર્મ, એ કર્મનો મર્મ સમજવા તમે આવો સતસંગ દ્વારે. તો એ નિષ્કામ કર્મ છે એ બંધન કરતા થતું નથી. સકામ કર્મ છે એ હંમેશા બંધન કરતા થાય છે. એટલે હંમેશા જે જે આપણે કર્મ કરીએ એ હંમેશા નિષ્કામ ભાવથી કરવા જોઈએ. અને જ્યારે નિષ્કામ ભાવથી કર્મ કરવામાં આવે ત્યારે જ વિવેક, વૈરાગ્ય, શમ, દમાદિ ષડ સંપત્તિ અને મુમુક્ષુતા આ ચાર સાધન આપણે અંદર આવે છે. અને આ ચાર સાધન છે એને જ ટૂંકમાં ચરિત્ર એટલે સદાચાર કહેવામાં આવે છે. આમાં કીધું ને કે બધાથી ઉત્તમ શું છે તો ચરિત્ર બતાવ્યો, પણ જે ચરિત્ર છે એ વિવેક, વૈરાગ્ય, શમદમાદિ ષડ સંપત્તિ અને મુમુક્ષુતા, આનું ટૂંકમાં જો કહેવું હોય તો એનું ટૂંકમાં નામ છે સદાચાર. ચરિત્ર જો કહેવામાં આવે તો એને આ ચાર સાધન કહેવામાં આવે છે. તો આમાં ચરિત્ર કીધું તો ચરિત્ર એટલે આ ચાર સાધનથી સંપન્ન, અને આ ચાર સાધન આપણી અંદર આવે છે ત્યારે જ આપણી અંદર જ્ઞાનની યોગ્યતા આવી કહેવાય છે. અને આ જો ચાર સાધન આપણી અંદર આવી ગયા તો જ્ઞાન થતા વાર લાગતી નથી. જેમાં કોડિયું ઘી અને વાટ તૈયાર હોય તો બોલો પ્રગટ અગ્નિ કરવો હોય તો અગ્નિ પ્રગટ થતા વાર લાગતી નથી. એમ જો આ ચાર સાધન આપણી અંદર હોય તો જ્ઞાન થતા વાર લાગતી નથી. અને જો જ્ઞાન થયો એટલે અનાદિકાળનું જો અંધારું છે એને કોઈ પણ પ્રકારે રહેવાનું સ્થાન નથી. તો આમાં પ્રશ્ન હતો કે બધાથી ઉત્તમ શું છે? તો આ જે સત્ચરિત્ર એટલે પરમાત્મા સંબંધી જે કર્મ છે એ જ હંમેશા બધાથી ઉત્તમ છે. ત્યાર પછી આમાં ત્રીજો પ્રશ્ન શિષ્ય ગુરુજીને પૂછે છે કે ગુરુજી, એવી કઈ ક્રિયા છે કે શોકને હરણ કરવા વાળી છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે ગુરુની ભક્તિ અને બ્રહ્મ ધ્યાન રૂપી જે ક્રિયા છે એ જ હંમેશા શોકને દૂર કરવા વાળી છે. એટલે હંમેશા આપણે જો શોકને દૂર કરવો હોય તો હંમેશા પરમાત્માની ભક્તિ એટલે સદગુરુની ભક્તિ કરવી જોઈએ. અને સદગુરુની જ્યારે ભક્તિ કરવામાં આવે છે ત્યારે જ જ્ઞાન થાય છે, અને જ્યારે જ્ઞાન થાય છે ત્યારે જ શોકની નિવૃત્તિ થાય છે. તરતી શોક માત્મા વિત, એટલે જે જ્ઞાન થાય છે એ જ શોકથી રહિત થઈ શકે છે. એટલા માટે આપણે હંમેશા જે સદગુરુની ભક્તિ છે એ તન મન અને ધનથી કરવી જોઈએ. એટલે કીધું ને તન મન ધન જેણે સોંપિયા સદગુરુજીને હાથ, કહે પ્રીતમા તે પદ પામિયા, બ્રહ્મ પદનો રે સાથ, સાંભળ શુદ્ધ ચિતે કરે. તો હંમેશા જે તન મન અને ધનથી આપણે ગુરુજીને ભક્તિ કરવી જોઈએ અને ભક્તિ કરવાથી હંમેશા સદગુરુ દ્વારા જ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. અને જ્યારે જ્ઞાન થાય છે ત્યારે જ શોકની નિવૃત્તિ થાય છે. જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારે શોકની નિવૃત્તિ થતી નથી, કારણ કે જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી અહંતા, મમતા, મોહ છે એ દૂર થતા નથી. અને જ્યાં સુધી અહંતા, મમતા, મોહ આદિ છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારે શોકની નિવૃત્તિ થતી નથી. એટલે સદગુરુની જે ભક્તિ છે એ હંમેશા તન મન અને ધનથી કરતી રહેવી જોઈએ. અને સદગુરુ છે એ જ પરમ બ્રહ્મ પરમાત્મા છે એમ જાણીને એ સદગુરુનું અભેદ ભાવથી જ્યારે ધ્યાન કરવામાં આવે અને આ ધ્યાનરૂપી ક્રિયા છે એ શોકને હંમેશા દૂર કરવા વાળી છે. તો હંમેશા આપણે જો શોક અને મોહ દૂર કરવા હોય તો સદગુરુની ભક્તિ કરીને જ્યારે જ્ઞાન થાય છે ત્યારે પછી કોઈ પણ પ્રકારના શોક મોહ રહેતા નથી. એટલે આમાં શિષ્યનો પ્રશ્ન હતો કે શોકને દૂર કરવા વાળું કોણ છે? તો પરમાત્મા. એટલે સદગુરુની ભક્તિ કરીને જ્યારે જ્ઞાન થાય છે ત્યારે પછી કોઈ પ્રકારનો આત્મામાં કે પરમાત્મામાં ભેદ રહેતો નથી. અને ભેદ રહિત જ્યારે સદગુરુનું ધ્યાન કરવામાં આવે છે અને એ ધ્યાન દ્વારા જ શોકની નિવૃત્તિ થઈ શકે છે. તો આમ આપણે આ શ્લોકની અંદર ત્રણ પ્રશ્ન અને એના ઉત્તરનો વિચાર કર્યો. તો કુલ આપણે બાવીસ શ્લોક અને એની અંદર સિત્તેર પ્રશ્ન અને એના ઉત્તરનો આપણે વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.